એ રામ રામ.
એ રામ રામ.
તમારું નામ,
નવઘણભાઈ ધીરાભાઈ દુધરૈયા, વેલાડા, મૂડી, સુરેન્દ્રનગર.
ગામ, તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. બરોબર. આપણે આ કયું બિયારણ વાયું છે?
આપણે આ ચેમ્પિયનનું ફોરજી છે.
ચેમ્પિયન છે અને ભીષ્મા કંપનીનું ચેમ્પિયન બિયારણ છે.
હા,
કેટલા પેકેટ વાયા છે આપણે?
આપણે બે પેકેટ વાયા.
બે પેકેટ વાયેલા છે. અને બીજો કયો કપાસ છે?
બીજું સેરાટ છે.
બરોબર. જોઈએ શકો મિત્રો, આ ફાલ ફૂલ અને હાઈટ. આમાં તમને શું લાગ્યું?
આ બિયારણ આપને સારું લાગ્યું.
સારું લાગ્યું?
હા, આ ફૂલ ફળમાં સારું છે ને આ રોગમાં થોડુંક સારું બીજા બિયારણ કરતાં.
કેવી રીતે? હા, બરોબર. હા, અને હુકાવામાં
સુકાવામાં સારું, સુકારો ચાય નથી, કોઈ પીરો છોડ ન પીડ્યો.
ક્યાંય હુકારો નથી. બરોબર. નકર અત્યારે હું રોડે જોતો આવ્યો, લગભગ ઠેકાણે પીળા રાવા પડવા માંડ્યા, પાકોટવા માંડ્યા છે.
હા
પણ આપણે તમે જોઈએ કે આખામાં આમ જ્યાં સુધી દેખાય ત્યાં સુધી હજી સુધી આમ ક્યાંય પીળો પડ્યો નથી. આખામાં એક જ હરખો છે ને,
હા, એક જ હરખો.
ગુલાબી ઈયળ
ગુલાબી ઈયળ તો નથી.
નથી. અને કેટલા વાર દવા છાંટી તમે?
અને ત્રણ રાઉન્ડ કર્યા દવાના.
ત્રણ ડાઉન દવાના કર્યા. બરોબર. તો આ બિયારણથી આમ તમને સંતોષ ને?
હા, સંતોષ બિયારણ.
વાવવું હોય તો બિયારણના બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકાય ને?
હા, ભલામણ કરી શકાય બીજા.
બરોબર. કાંઈ વાંધો નહીં, તો તમે પણ ભલામણ કરજો. અને પાછા વીણા વીણે વીણાય એટલે વજન કેવો નીકળે તમે જોજો. ઝીંડવા મોટા છે એટલે વજન આનો વધારે જ નીકળે.
હા
તો છતાં પણ તમે બે બીજી વેરાયટીનો આ વેરાયટીનો એક એક સાનો વજન જોગજો એટલે ખબર પડે.
હા.
બરોબર. પછી આપણે મળીશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.